ભરૂચ બેઠક પર ગતરોજ યોજાયેલી ચૂંટણીમાં 6 વાગ્યે મતદાન પૂર્ણ થતાં જ 13 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થઈ ચૂક્યું છે, જેઓના ભાવિનો ફેંસલો 4 જૂને થશે. દિવસભરના મતદાનની વાત કરીએ તો મતદાન એકંદરે શાંતિપૂર્ણ રહ્યું હતું. વહેલી સવારથી લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. જો કે 1 વાગ્યા બાદ ગરમી વધતા મતદાન મથકો પર મતદારોની પાંખી હાજરી જોવા મળી હતી, જ્યારે સાંજના સમયે મતદારોએ ફરી લાઈનો લગાવી હતી. જિલ્લામાં કુલ 68.75% મતદાન થયું હતું. લોકસભા ચૂંટણીને લઈ સતત ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બનેલી ભરૂચ લોકસભા બેઠક ઉપર એક બે નાના ચમકલાઓને બાદ કરતા શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું હતું. ક્યાંક મતદારો શહેરી વિસ્તારમાં ઢીલા પડ્યા તો ક્યાંક ગ્રામ્ય વિસ્તારમાં થયેલ બમ્પર મતદાન રાજકીય ગણિતને ગૂંચવણમાં મૂકે તે સમાન બન્યું છે. ખાસ કરીને વિધાનસભા વિસ્તાર પ્રમાણે વાત કરવામાં આવે તો દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના મત વિસ્તારમાં સૌથી વધુ મતદાન 83.95% થયું છે, તો બીજી તરફ ઝઘડિયામાં 77.07% મતદાન થયું હતું. કરજણ ખાતે પણ 67.03%, જંબુસર ખાતે 65.41%, વાગરા ખાતે 65.86%, ભરૂચ ખાતે 59.49% તો અંકલેશ્વર ખાતે 64.87% મતદાન નોંધાયું હતું. આમ આદિવાસી વિસ્તારમાં જંગી મતદાનને બાદ કરતા ભરૂચ, અંકલેશ્વર જેવા શહેરી વિસ્તારમાં મતદાન ઓછું થયું હતું. આ બધા વચ્ચે રાજકીય ગણિતકારો માની રહ્યા છે કે જો આદિવાસી વિસ્તારમાં ચૈતર વસાવા તરફી મતદાન વધુ પ્રમાણમાં થયું હશે તો તેઓ આ ચૂંટણી જીતવા તરફ જઈ રહ્યા છે. આમ ભરૂચ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ વસાવા શું સાતમી ટર્મ માટે ચૂંટાઈને આવશે કે કેમ તેવી ચર્ચાઓએ મતદાન પૂર્ણ થયા બાદથી જોર પકડ્યું છે. હાલ આ રાજકીય ગણિત માત્ર આકલન છે, જે પરિણામના દિવસે મતદારોના મિજાજ થકી પલટાઈ પણ શકે છે. મનસુખ વસાવાને પોતાના વાણી વિલાસ અને પાર્ટીમાં હું જ છું જેવી બાબતો નડી શકે છે. કહેવાય છે કે મનસુખ વસાવાને પોતાની જ પાર્ટીના કેટલાક હોદ્દેદારો હવે આરામ આપવા માંગતા હતા, જેને લઈ શહેરી વિસ્તારમાં મતદાન ઓછું થયું, જેનો ફાયદો સીધે સીધો સામે પક્ષને મળી શકે તેમ છે. ચૈતર વસાવાએ પોતાની ચતુર ચાલ વાપરી હતી, જેમાં તેણે પોતાના મત વિસ્તારમાં તેઓના કાર્યકરોને મજબૂત કર્યા અને બાદમાં તે પોતે શહેરી વિસ્તારમાં અને અન્ય વિધાનસભામાં સતત એક્ટિવ ભૂમિકા ભજવતા નજરે પડ્યા હતા, જેને લઈ બૂથ લેવલ પર કામગીરી કરતા કાર્યકર્તાઓમાં પણ જુસ્સો વધ્યો હતો. જોકે લોકશાહીમાં પ્રજા સર્વોપરી છે અને તે મતદાન થકી સાંસદ સભ્યનો તાજ કોના શિરે પહેરાવે છે તેના માટેનો આપણે 4 જૂન સુધી રાહ જોવી પડશે.